વિધિના લખાણને કોઈ બદલી શકતું નથી. એક હસતા રમતા પરિવારની ખુશીઓ પળવારમાં છીનવાઈ જાય છે. રાજકોટ એક નાનકડા ગામમાં જ્યાં એક નહીં બે બે લગ્નની શરણાઈઓ વાગી રહી હતી, ત્યાં મોતના મરસિયા ગાવાનો વારો આવ્યો છે. પુત્ર અને પુત્રીના લગ્ન પહેલા ખેડૂત પિતાનું દિલ બેસી ગયું હતું. હાર્ટ એટેકથી પિતાનું મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. સાતડા ગામે 50 વર્ષીય ખેડૂત દાનાભાઈ નાથાભાઈ મેઘાણીને અચાનક રાત્રે શુક્રવારે છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. તેના બાદ તેઓ બેભાન થઈ ગયા હતા. તેઓને તાત્કાલિક રાજકોટ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ બધું ત્યારે થયું જ્યારે દાનાભાઈ મેઘાણીના દીકરી અને દીકરા બંનેના લગ્ન લેવાયા હતા. શનિવારે દીકરીની જાન આવવાની હતી, તેને લગ્ન કરીને સાસરી વળાવવાની હતી અને આજે રવિવારે દીકરાની જાન લઈ જવાની હતી, દીકરી વળાવવાની હતી અને પુત્રવધુ લાવવાની હતી. આ વચ્ચે જ પરિવારના મોભી દાનાભાઈને હાર્ટ એટેક આવ્યો હતો અને તેમનું મોત નીપજ્યું હતું. દાનાભાઈના મોતની ખબરથી મેઘાણી પરિવારમાં માતમ છવાયો છે. લગ્નની ખુશીઓ માતમમાં છવાઈ હતી. સમગ્ર ગામમાં ગમગીની છવાઈ ગઈ છે. જોકે પિતાના મોતને પગલે દીકરી દીકરાના લગ્નનો પ્રસંગ સાદગીથી આટોપી લેવાયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.